કામણગારાને કાંઈ ન હોવું. એમ જડકને તમે જઈને જાચો ને તો આ વાત એ જડ આખી જિંદગી ઊંધા માથે તપ કરો તો આ જે સદગુરુના દેશની જે વાત રહી ને એ મૂર્તિ તમને ન સમજાવે. ઊંધા માથે તો કદાચ આખી જિંદગી તપ કરો તો આ કે તમે કોણ છો, ક્યાંથી આવ્યા અને તમે ક્યાં જવાના છો, આ વાત ચેતન પુરુષ જે સદગુરુના દેશમાં જાય તારે જ આ જીવાત્માને ખબર પડે છે. તેમાં કઈ ચેતન મૂકી જડને પૂજે, કામણગારાને કાંઈ ન હુજે. તો હવે એને મુક્તિનો માર્ગ ક્યાંથી હુજે? કે મુક્તિ કહેતા કોઈ બંધન નહીં. ધ્યાન રાખજો, ગુરુ બંધનમાં નાખે કે તારે આ કરવું પડશે, આટલા જપ કર, આટલા તપ કર, આટલા વ્રત કર, આ તીર્થ કર. અને સદગુરુ તમામ બંધન ધોઈ મુક્ત કરાવે કે તને કોઈ પણ જાતનું બંધન નથી. અને વિચારો, જે સદગુરુના ચરણે થયા તો આપણને બંધન શેનું છે, કોને બાંધ્યા છે? તો આ વાતની ખબર, આની જાણ આ જીવાત્માને સદગુરુના દેશમાંથી થાય છે. તેમાં સંત કહે છે, હે દાસ ગરીબને સતગુરુ મળ્યા.